ભાવનગર શહેરના આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ અને તેમના ભાઈ સામે નોંધાયો લેન્ડ ગ્રેબિંગ હેઠળ ગુન્હો. શહેરમાં સિવિલ હોસ્પિટલ નજીક આવેલ બીઆઈએમએસ હોસ્પિટલની બાજુની જગ્યા ઉપર કર્યું હતું ગેરકાયદેસર દબાણ. જગ્યાના માલિકે નીલમબાગ પોલીસ મથકમાં આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ સોનલબેન રાઠોડ અને તેમના ભાઈ હિતેશભાઈ રાઠોડ સામે નોંધાવી લેન્ડ ગ્રેબિંગ હેઠળ ફરિયાદ. નીલમબાગ પોલીસે મહિલા પ્રમુખ અને તેમના ભાઈની કરી અટકાયત. ફરિયાદીએ કલેક્ટર કચેરી ખાતે કરેલી રજૂઆત બાદ ગત તારીખ 30 ડિસેમ્બરના રોજ કલેક્ટરે કરેલા હુકમની નકલ લઈ લેન્ડ ગ્રેબિંગની કરી ફરિયાદ. નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા આમ આદમી પાર્ટીના અગ્રણીઓ, કાર્યકરો નીલમબાગ પોલીસ મથકે દોડી ગયા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
ભાવનગરમાં મારુતિ હોસ્પિટલ કેર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા લેન્ડ ગ્રેબિંગની એક અરજી કરવામાં આવેલી હતી, જેમાં ઈલાબેન રાઠોડ, હિતેશભાઈ રાઠોડ અને સોનલબેન રાઠોડ આ જે અરજીના પ્રતિવાદીઓ હતા. અત્રેથી તપાસ અધિકારી દ્વારા તપાસ કરાતા તપાસ દ્વારા દબાણ થયેલું હોવાનું જણાતા તારીખ 12/12/24ની લેન્ડ ગ્રેબિંગ કમિટીની બેઠકમાં સર્વાનુમતે ગુનો દાખલ કરવા માટે નક્કી કરવામાં આવેલ. બોલાવીને એમને સાંભળવામાં આવ્યા હોય છે, એના નિવેદનો લેવામાં આવ્યા હોય છે, એટલે અરજદાર સામાવાળા છે એ આ બાબતથી વાકેફ જ ની મેટર છે એ આવી છે અને એ પ્રમાણે સમિતિએ નિર્ણય લીધો છે.
ભાવનગરથી અને મારા અસીલ અત્યારે જે સોનલબેન ઘનશ્યામભાઈ રાઠોડ, જેની અત્યારે હાલમાં અહીંયા કોઈ કારણોસર અટક કરવામાં આવી છે, જે બાબતે અમે અહીંયા આવ્યા. 11:30 વાગે મારા અસીલના કહેવા પ્રમાણે એ લોકો અહીંયા નિવેદન દેવા માટે અહીંના પીઆઈ શ્રી ઝાલા સાહેબ એમને લઈને આવેલા, જે અહીંયા બીમ્સ હોસ્પિટલની બાજુમાં મારુતિ હેલ્થ કેર સેન્ટર નામની જે જગ્યામાં ઘણા સમયથી દાવો ચાલતો હોય, જે દાવા અંગે અમારા અસીલ એટલે કે સોનલબેન વતી મનાઈ હુકમ, એટલે કે અત્યારે અમારો કામ ચલાવ મનાઈ હુકમ એ જગ્યા ઉપર ચાલુ હોય, જે બાબતને લઈને અવારનવાર અમોના અસીલે એટલે કે સોનલબેનને તે ઘણી બધી આ જ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અરજીઓ કરેલી છે કે ત્યાં ગુંડા તત્વો આવીને હેરાન પરેશાન કરે છે, દારૂડિયાઓ આવે છે, ઝઘડાઓ ખોટા ઊભા કરે છે. તો આવી બધી અનેકો ફરિયાદો વચ્ચે જ્યારે આ લોકો બીમ્સવાળા એમને પોતાના પૈસાના ને રૂઆબના ધોંસે ખોટી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ લઈ કલેક્ટર સમક્ષ જતા ગઈ 30/12/2024ના રોજ એમના હુકમથી એક એવી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવામાં આવી કે જ્યારે એ જગ્યા ઉપર ઓલરેડી સિવિલ દાવો અમારો હાલ જે રેગ્યુલર દીવાની કેસ નંબર 163/2023થી પેન્ડિંગ છે, જેમાં કાયમી હાલમાં કામચલાઉ મનાઈ હુકમ પણ પેન્ડિંગ છે, કે જે અમને કામચલાઉ મનાઈ હુકમ મળ્યા બાદ ખરેખર જ્યારે આવી દાવાવાળી કોઈ જગ્યા હોય તો એમાં કોઈ બીજા અન્ય ગુનાઓ દાખલ ખરેખર કરવાની સત્તા કોઈ સરકારને કે કોઈને હોતી ન હોય, છતાંય કલેક્ટર સાહેબશ્રીએ આ જગ્યાનું સ્થળનું કોઈ વિઝિટ કે કોઈ પણ જાતનો પુરાવો કે કોઈ જાતના ડોક્યુમેન્ટરી લીધા વગર એકતરફી એવો હુકમ કરી અને સોનલબેનને આજે સવારે 11:30 વાગે નિવેદનના નામે એમના ઘરેથી લાવી અને અહીંયા બેસાડી દેવામાં આવ્યા છે અને નિવેદનને બધું પંચો આવ્યા બાદ એમને સવારે એવું જાણ કરવામાં આવે છે કે તમારી ઉપર અમે આ લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કર્યો છે. ખરેખર અમોના અસીલને આવી કોઈ લેન્ડ ગ્રેબિંગના હુકમ થયા હોય અથવા તો કોઈ જગ્યા ઉપર એમણે દબાણ કર્યું હોય એવી કોઈ ખરેખર કલેક્ટર સાહેબ તરફથી અમને કોઈ એવો સમય, મોકો કે એવો ક્યારેય જાણવા જોગ માટેની કોઈ બાબત અમને કોઈ અરજી મારફત કે રજૂઆત નથી મળી. તેમ છતાં આ દિવસે જ્યારે અમારા અસીલને હજી 24 કલાક અગાઉ, જ્યારે હજી 24 કલાકે નથી થયા એવા સમયે હજી અમે અમારા અસીલને લઈ ખુલાસાઓ કરવા કલેક્ટર સમક્ષ જઈએ ત્યારે એ પહેલાં અહીંયા એમની ઉપર લેન્ડ ગ્રેબિંગની વહેલી સવારે એમ કહેવામાં આવે છે કે એફઆઈઆર દાખલ થઈ છે અને એમની આજે ખોટી રીતે અટક કરવામાં આવી છે. જ્યારે કોઈ બી આવી એટલી ગંભીર પ્રકારની ગુનાહી પ્રવૃત્તિઓ ન હોય ત્યારે એક સ્ત્રીને એનો પૂરતો સમય એને આપવો જોવે, એની રજૂઆત સાંભળવી જોવે. જ્યારે એવું કોઈ વસ્તુ સાંભળવા નથી આવી ત્યારે અમારી વિરુદ્ધ આજે ખોટો ગુનો દાખલ થયો છે, એની વિરુદ્ધ અમે લોકો આગળ કાર્યવાહી કરશું અને આની અંદર ભવિષ્યમાં હાઈકોર્ટ સુધી અમે કોશિંગ સુધી અમે આની અંદર લડત આપવાના છીએ.